એવી એક મુવમેન્ટ જે તમારે ક્યારેય લૂઝ ના કરવી જોઈએ, સ્પેશિયલી અગર તમારી ઉંમર પચાસ વર્ષથી ઉપર છે તો. એવી કઈ મુવમેન્ટ છે? તો એ મુવમેન્ટ છે તમારા એન્કલમાં જે આપણે ઉપરની તરફ એન્કલ ખેંચીએ છીએ એ મુવમેન્ટ. હવે એનું કારણ શું, કેમ આ મુવમેન્ટ એટલી ઇમ્પોર્ટન્ટ છે કે પચાસ વર્ષની ઉંમરથી ઉપર તો ક્યારેય આ મુવમેન્ટ લૂઝ થવી જ ના જોઈએ? એનું કારણ એ છે મિત્રો કે જ્યારે આપણે ચાલીએ છીએ ત્યારે પણ પગને આવી રીતે ઉપર ઉઠાવીને રાખવો ખૂબ જ જરૂરી છે. સાથે સાથે જ્યારે આપણે આવી રીતે નીચે સ્ક્વોટ ડાઉન પોઝિશનમાં જવું હોય છે ત્યારે પણ તમે એકવાર નોટિસ કરજો કે જ્યારે હું નીચે જઈશ ત્યારે શું થાય છે, તો મારો જે એન્કલ છે ત્યાંથી આ મુવમેન્ટ થાય છે અને એના કારણે જ હું નીચે જઈ શકું છું. અગર એન્કલ સ્ટીફ હશે તો શું થશે? તો મારે આવી રીતે નીચે જવું પડશે અને ધીમે ધીમે શું થતું જશે, મારી મુવમેન્ટ ઓછી થઈ જશે અને સાથે સાથે બીજા બધા સાંધાઓમાં તકલીફ થવાની ચાલુ થઈ જશે. એટલા જ માટે આ જે એન્કલની અપવર્ડ મુવમેન્ટ છે એ ખૂબ જ જરૂરી છે, જે ઘટવી ના જોઈએ. અને આ ઘટે નહીં એના માટે શું કરવું, તો એના માટેની એક્સરસાઇઝ હું તમને આ વિડીયોમાં બતાવી જ રહ્યો છું. તો મિનિમમ એટલીસ્ટ આપણે ટેન ડિગ્રી પગ આવી રીતે ઉપર થાય ઉપર થાય એટલી તો મુવમેન્ટ હોવી જ જોઈએ એન્કલમાં, નહીં તો પછી જે રોજિંદા જીવનમાં આપણે એક્ટિવિટીઝ કરીએ છીએ બધી જ એક્ટિવિટીઝમાં તકલીફ થવાની ચાલુ થઈ જશે. હવે સવાલ એ થાય છે કે હવે ચેક કેવી રીતે કરવું કે આપણા એન્કલમાં જે મુવમેન્ટ થાય છે એ નોર્મલ છે કે નથી, એ ઘટી છે કે નથી, કે વધારે છે કે નથી. તો એના માટેની એક સિમ્પલ ટેસ્ટ હું તમને આ વિડીયોમાં બતાવીશ, જેને આપણે વોલ ટુ ની ટેસ્ટ પણ કહીએ છીએ. તો એ ટેસ્ટ કરવા માટે આપણે શું કરવાનું છે? તો આ ટેસ્ટ કરવા માટે સૌથી પહેલા દિવાલની પાસે આપણે ઊભા રહેવાનું છે અને પ્રયત્ન કરો કે દિવાલથી થોડોક દૂર પગ રાખી અને પછી એવો પ્રયત્ન કરવાનો કે પાછળથી પગની પાની ઊંચી ના થાય એવી રીતે ઘૂંટણને દિવાલને ટચ કરવાનો પ્રયત્ન કરવાનો છે. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો કે આટલી દૂરી રાખી અને જ્યારે હું ઘૂંટણને આગળ લઈ જાઉં છું તો મારો એન્કલ આવી રીતે ઉપર નથી ઉઠતો, એટલે કે મારા એન્કલમાં મુવમેન્ટ નોર્મલ છે. હવે અમુક લોકોમાં એવું થાય કે થોડુંક વધારે ડિસ્ટન્સ પર લઈ જઈએ અને જ્યારે હું આવી રીતે ની આગળ લઈ જવા જાઉં તો આ હીલ આવી રીતે ઉપર ઉઠી જશે. એનો મતલબ એ કે એ એક લિમિટ આવી ગઈ એની મુવમેન્ટ કરવાની. તો અગર તમને એવું થાય છે કે જ્યારે તમે પાંચ સેન્ટીમીટર કે એનાથી ઓછું ડિસ્ટન્સ રાખીને પણ આવી રીતે વોલને ની ટચ નથી કરી શકતા, એનો મતલબ એ કે તમારા એન્કલની મોબિલિટી, તમારા એન્કલ જોઈન્ટની જે મુવમેન્ટ નોર્મલ થવી જોઈએ એ એના કરતાં ઘણી ઓછી છે. તો આ ટેસ્ટ તમે બધા જ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ચેક કરજો કે તમારા એન્કલની મુવમેન્ટ બરાબર છે કે નથી, અને નથી તો એને એને વધારવા માટે શું કરવું એની એક્સરસાઇઝ હવે જુઓ.
હવે સૌથી પહેલા તો એક્સરસાઇઝ સ્ટાર્ટ કરતા પહેલા એટલું હું તમને જણાવવા માંગુ છું કે દરેકે દરેક એક્સરસાઇઝ બધી જ વ્યક્તિઓને સૂટ થાય એવું જરૂરી નથી. એટલા માટે અગર તમને કોઈ તકલીફ હોય, તમને કોઈ સાંધાની તકલીફ હોય, તો સૌથી પહેલા એક્સરસાઇઝ કરતા પહેલા તમારા ફિઝિશિયનની સજેશન લેવાનું ભૂલતા નહીં. તો પહેલી એક્સરસાઇઝ તમારે કરવાની છે કાફનું સ્ટ્રેચિંગ. કાફ મસલનું સ્ટ્રેચિંગ કેવી રીતે કરવું? તો અગેન આ વોલ પાસે ઊભા રહેવું, એક પગને આગળ રાખવાનો આવી રીતે, બીજો પગ પાછળ રાખવાનો. અત્યારે હું આ પાછળના પગના સ્ટ્રેચિંગ કરવાનો છું, તો એના માટે શું કરીશ, ખાલી આવી રીતે આગળ ઊભો રહીશ, પાછળના પગનું જે પાની છે એ જમીનને અડી રહે એટલો પ્રયત્ન કરી અને ખાલી બોડીને આવી રીતે આગળ લઈ જવાનું છે. તો તમે જોશો, તમે ફીલ કરશો કે જ્યારે બોડી આવી રીતે આગળ જાય છે ત્યારે જે પાછળનો પગ છે એના કાફ મસલમાં તમને એક સ્ટ્રેચ ફીલ થશે. એ સ્ટ્રેચ તમારે ત્રીસ સેકન્ડ માટે હોલ્ડ કરી રાખવાનું છે અને પછી ધીમે રહીને પાછા આવવાનું છે. આવી જ રીતે રિપીટ કરવાનું છે બીજા પગ સાથે. બીજો પગ બી આવી રીતે પાછળ લઈ જઈ અને બોડીને આગળ લઈ જવાનું છે અને મેક શ્યોર કે તમારી પગની પાની નીચે જમીનને અડી રહે અને ની સીધો રહે, જેથી કરીને તમે કાફ મસલમાં મેક્સિમમ સ્ટ્રેચ લઈ શકો. આ અગેન ત્રીસ સેકન્ડ માટે હોલ્ડ કરવાનું, પાંચ વાર રિપીટ કરવાનું છે બંને પગમાં, જેથી કરીને કાફ મસલની ફ્લેક્સિબિલિટી વધશે અને સાથે સાથે એન્કલ જોઈન્ટની મુવમેન્ટ પણ વધશે. હવે બીજી એક્સરસાઇઝ માટે શું કરવાનું છે તો આવો બતાવો તમને. તો બીજી એક્સરસાઇઝ કરવા માટે આવી રીતે ઘરમાં કોઈ પણ એક ચેર લઈ લેવાની, એની ઉપર પગ મૂકી દેવાનો, બરાબર? બહુ આગળ પણ નહીં, બહુ પાછળ પણ નહીં, બરાબર? એના પછી તમારે ખાલી બંને હાથ ઘૂંટણ ઉપર મૂકી અને ઘૂંટણને આવી રીતે આગળની તરફ લઈ જવાનો છે અને પાછો લઈને આવવાનો છે. એને ઇંગ્લિશમાં આપણે નીઝ ઓવર ટોસ એવી એક્સરસાઇઝ કહીએ, જેમાં શું કરીએ, આવી રીતે ઘૂંટણને તમારા ટોસની આગળ લઈ જઈએ. મેક શ્યોર અગેન આમાં પણ જે હીલ છે આવી રીતે ઉપર ના લિફ્ટ થઈ જાય. તમારાથી બહુ આગળ નથી જવાતું, વાંધો નથી, ધીમે ધીમે કરીને આગળ જવાશે. પ્રયત્ન કરો આવી રીતે થોડુંક આગળ લઈ જાઓ, હોલ્ડ કરો પંદરથી વીસ સેકન્ડ માટે અને પછી પાછા આવી જાઓ, બરાબર? અને આ વસ્તુ રિપીટ કરવાની છે બીજા પગમાં પણ. આવી રીતે પગ મૂકી ઘૂંટણને આગળની તરફ લઈ જવાનો, હોલ્ડ કરવાનું પંદરથી વીસ સેકન્ડ માટે અને પાછું આવી જવાનું. બસ આ બે એક્સરસાઇઝ કરશો તો તમારા એન્કલની મુવમેન્ટ જે છે એ કમ્પ્લીટ રહેશે અને જેના કારણે મેં સમજાવ્યું એ પ્રમાણે આગળ જે થનારી તકલીફો છે આ મુવમેન્ટ નહીં હોવાના કારણે એ બધી જ તકલીફોને આપણે અવોઇડ કરી શકીશું. તો આપ સર્વેનો આ Physiotrendz Gujarati ચેનલને ખૂબ જ પ્રેમ મળેલો છે. મેં એવું જોયું છે કે તમે આ વિડીયોઝ જુઓ છો પણ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાઓ છો. તો ખાસ કરીને આ વિડીયો જોયા પછી કે વિડીયો જોતા જોતા આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી કરીને તમે આગળની આવનારી દરેકે દરેક વિડીયોને તરત જોઈ શકશો અને સાથે સાથે તમારા સ્વજનોને પણ મોકલી શકશો.